નમસ્તે દર્શક મિત્રો, મોદીજી અને શાહજી, મારે આપને થોડી સલાહ આપવાની છે કે વિનાશકારે વિપરીત બુદ્ધિ. આપ જાણતા હશો કે લંકાપતિ રાવણ કેટલો વિદ્વાન હતો, ચાર વેદનો જાણકાર હતો અને કેટલો શક્તિશાળી હતો. તેનો ભાઈ કુંભકર્ણ અને પુત્ર મેઘનાથ પણ કેટલા શક્તિશાળી હતા, ઇન્દ્રજીત કહેવાતો હતો અને તે સમયે લંકા સોનાની કહેવાતી હતી. આપ એ પણ જાણતા હશો કે રામાયણ જો કાને પડી હોય, આખી તો નહીં વાંચી હોય આપે, પણ કાને પડી હોય તો રામચંદ્રજી, સીતા માતા અને નાના ભાઈ લક્ષ્મણજી વનવાસ ગયા ત્યારે તેમને ગંગા પાર કરાવનાર કેવટ સિવાય બીજું કોઈ મળ્યું નહોતું. આજુબાજુ ઝૂંપડાઓ જ હતા જે નાવિકોના, અને આ કેવટ હતો એ એમને મળ્યો અને એમની નાવડીમાં એમણે પાર કરાઈ પગ ધોઈને, નહીતર તો નાવડી પછી સ્ત્રી બની જાય. સૌ પ્રથમ એવો નૈમિષારણ્યની અંદર, અરણ્ય એટલે જંગલ, નૈમિષારણ્યની અંદર રહી પછી ચાલતા ચાલતા દંડકારણ્યમાં પ્રવેશ કર્યો. ત્યાં આખા રસ્તે પૂર્વથી પશ્ચિમ સુધી આદિવાસી વનમાં રહેનારા માણસો જ એમને મળ્યા. કોઈ એવું કોઈ શહેર મળ્યું છે કે કોઈ મોટું નગર મળ્યું છે એવું કશું કંઈ રામાયણની અંદર નથી. રાક્ષસો મળ્યા જે લોકો આદિવાસી પ્રજાને હેરાન કરતા હતા અને ત્રાસ પણ ગુજારતા હતા. એનો રામજીએ થોડો ઘણો નાશ પણ કરેલો અને કાઢી પણ મૂકેલા. તે છેક કિષ્કિંધા નગરી સુધી પહોંચ્યા ચાલતા ચાલતા સીતાની શોધમાં. આગળ બધી લાંબી વાત નહીં કરું કે મરીચીને આ કર્યું તે કર્યું, હિરણને સોનાનું હરણ હતું ને એને લેવા ગયા ને બધી વાત નથી કરતો, પણ સીતાજીની શોધમાં એ છેક ચાલતા ચાલતા કિષ્કિંધા નગરી સુધી પહોંચ્યા.
જ્યાં વાલી અને સુગ્રીવનું સામ્રાજ્ય હતું અને તે પછી તેઓ લંકા પહોંચ્યા. ત્યાં સુધી કોઈ મોટી નગરી એમની નજરે આવી નહોતી. આપ જાણો છો કે વાલી અને સુગ્રીવના સૈનિકો પણ કોણ હતા? બધી વાનર સેના હતી. અને ત્યાં આગળ હનુમાનજી સાથે મુલાકાત થઈ અને ત્યાં આગળ વાલીનો મોક્ષ પણ કર્યો અને સુગ્રીવને સિંહાસન કિષ્કિંધા નગરીનું આપેલું. આપ એ પણ જાણતા હશો, થોડી તકલીફ છે ગળામાં પણ કશો વાંધો નહીં, કે શબરીને શોધતા શોધતા ભગવાન શ્રી રામ તેની પાસે ગયા. શબરી સદાય 24/7 કહે છે ને મોદી સાહેબ, એમ 24/7 રામ નામનું જાપ કરતી હતી. તેના ગુરુએ કહેલ કે આ જાપ કરવાથી રામ તારા ત્યાં આવશે, રામ તારા ત્યાં આવશે. શબરીનું મન માનતું નહોતું, પણ ગુરુના શબ્દો પર એને શ્રદ્ધા હતી. એટલે શબરી રોજ જંગલમાંથી ફરફરાદી લાવે, ચાખે, ખરાબ હોય અથવા તો કંઈક ખાટા હોય કે એવા તુરા હોય તો ફેંકી દે અને સ્વાદિષ્ટ હોય તો રામ માટે રાખે, ના આવ્યા હોય તો બીજા દિવસે પાછું જંગલમાં જાય અને રામ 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 કરી જાય. રામજીના વનવાસ દરમિયાન બધા તેમને આદિવાસીઓ અને વનવાસીઓ જ મળ્યા છે. તેમની પાસે રહી રામ આગળ વધ્યા છે. તેમણે જ રામજીની વનવાસ દરમિયાન સેવા કરી છે. નાના મોટા ટેકરાઓ ખૂંદતા, ચડ ઉતર કરતા રામજી શબરીને મળ્યા. એનું નામ શ્રદ્ધા. રામજીએ શબરીના એઠા બોર ખાધા અને પછી શબરીનો મોક્ષ થયો. રામ મંદિરની માં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા ચાર વેદના જાણકાર અનુભવી ચારે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના જે શંકરાચાર્યો જે છે ત્યાં હાજર હતા. પહેલા હો તેમણે સલાહ આપી કે રામ મંદિર પૂરું થવા દો, પછી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા કરો.
પણ આપને એમ હું જો યજમાન બનીને પ્રાણ પ્રતિષ્ઠા કરું તો મારી નાવડી 400 કે પાર રામજી ઉતારી દેશે. એટલે ચારે શંકરાચાર્યો અને વિદ્વાન પુરોહિતે જણાવેલ કે રામ મંદિર અધૂરું છે અને તેમાં આસુરી તત્વો વાસ કરશે, તેમજ ઉપરનો ભાગ અધૂરો છે, તેથી કારીગરોના પગથી રજકણ રામજીની પ્રતિમા ઉપર પડશે. પણ આપ માન્યા જ નહીં. અમે ક્યાં કોઈનું માનો છો યાર? રિઝર્વ બેંકના ગવર્નરનું નહોતું માન્યું, બીજાનું નહોતું માન્યું. રામજીની પ્રાણ પ્રતિષ્ઠા સમયે ચારે શંકરાચાર્યો ગેરહાજર હતા. એટલું જ નહીં, પણ રામજીને પ્રિય અને રામને તેમના વનવાસ દરમિયાન મદદરૂપ થનાર આદિવાસી બહેનો અને ભાઈઓના વંશજ અમારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુબેન પણ ગેરહાજર હતા. આ રામજીને ખોટું ના લાગે તો શું થાય કે ભાઈ, જે આદિવાસી મને આખો રસ્તો બતાવ્યો છે, મને લઈ ગયા છે દોરીને અને મને મારા માટે ફરફરાથી વીણે વીણે લાવતા હતા અને ખવડાવતા હતા, આ બધું સેવા કરતા હતા, એની કન્યા આજે મારી પ્રાણ પ્રતિષ્ઠા વખતે ગેરહાજર. રામજીને ગમે તે ખરું. અરે આપને શું ઉતાવળ હતી? આપને ખબર છે કે બાબરી મસ્જિદમાં રામ મંદિર બને તે માટે શરૂઆત કરનાર અને બાબરીનો ઢાંચો તોડવા માટે દૂરથી પાણી ચડાવનાર જે ભાઈઓ અને બહેનો હતા, નામ નહીં બોલું, પણ આ પ્રતિષ્ઠા વખતે ગેરહાજર હતા. શંકરાચાર્યની સલાહ અવગણીને અને બધું ભૂલી જઈને સંસદ ભવનમાં તેમજ રામજીની પ્રાણ પ્રતિષ્ઠા વખતે હાજર ન રાખીને ફક્ત આપે એકલા જ જસ લેવા માગતા હતા. તેનું નામ વિનાશકારે વિપરીત બુદ્ધિ. જોયું ને મોદીજી કે આપની શું દશા થઈ છે અત્યારે હાલ? રાત દિવસ ઊંઘ નથી આવતી એ વાત અમે જાણીએ છીએ. તમારા તમામ પાસાઓ ખોટા પડે છે.
તમે રામજીના આગળ દંડવત પ્રણામ કરો, બધા ખોટા. આ તો ભગવાનને શું જોઈએ? પુષ્પમ પત્રમ ફલમ તોયમ. એક પુત્ર પુષ્પ આપો, ફળ આપો ને પાણીનો લોટો આપો, બસ ભગવાન ખુશ. ભગવાન કઈ એ નથી, એમને કઈ નવડાવવાની જરૂર નથી, તો સદાય નાયેલો જ છે. બીજી વાત સાંભળવામાં આવી કે અયોધ્યામાં ગરીબ માણસોની જમીન સસ્તા ભાવે લોકોએ લઈ લીધી અને એના જ દિવસે રામજી મંદિર ટ્રસ્ટે કરોડો રૂપિયાના ભાવે વેચી મારી. આખું ભારત જાણે છે કે આ મંદિરની અંદર અમે પૈસા આપેલા છે. મોદીએ નથી બાંધ્યું કે શાહે નથી બાંધ્યું કે ભાજપે નથી બાંધ્યું કે દુનિયાના છેડામાંથી દરેકમાંથી પૈસા ત્યાં આગળ ગયેલા છે અને એ મંદિરમાંથી મોંઘા ભાવે જમીન આપવામાં આવે છે. આ ગરીબોના નિશાસા લાગે મોદી સાહેબ. માટે આપની સમક્ષ ફરિયાદો થઈ છતાં બેરા કાને તે અથડાઈ અને પાછી પડી. આ બધું ભેગું થયું છે. આ બધી વાતો કરતો હતો અને ટાંચણ કરતો હતો ત્યારે એક મારા ભાજપી મિત્રએ મને કહ્યું કે મોદી સાહેબ અને શાહ સાહેબનું જે થવું તો થાય, પણ અમારા ભાજપ, એ ભાજપીમાં હતો, ભાજપમાં માનતો હતો, ને ધરામાં ના નાખો, ખાડામાં નાખશો તો અમે વહેલા મારા બહાર કાઢીશું, બાકી ધરામાં નાખશો ને, આ મોદી નાખશે ને શાહ સાહેબને બધા ભેગા, તમે બહાર કાઢવાની તકલીફ પડી જશે અને પછી પતી જશે ભાજપ. બસ આજે આટલી મારી વાત કહેવાની છે.